ઉભા રહો, ઉભા રહો. એટલે આખું ઓગણું આ Color Color કરી નાખ્યું તો મને ખબર નહીં પડતી. મેં નાનાથી પાડી મારે ઘેર નહીં આવવાનું તમારે. હજુ ધૂળેટી તો કાલ છે અને આ પોણી બગાડી મીઠું ભર્યું છે. આખું Color Color કરી નાખ્યું હે. આખું ઓગણું Color Color કરી નાખ્યું હે. ના તો જુઓ કે અરે
હે, આ કોધેની કેસેટ જેમ લાગે સગડાઈ ગઈ છે. આ લાગે ટેપ રેકોર્ડિંગ થી સર્વિસ કરી પાછી ફિટ કરવી પડશે. <laughs> જાવું પડશે એકણ.
એટલે તારી આ માટે પોણી કેટલું મસ્ત ભર્યું હતું ને છોકરાને Color નાખી બગાડ્યું પડ્યું હે. બહાર ઢોળવા દો.
એ કોધઈ, ચમ લે રખવા કરો હો?
બોલો બેટા. એટલે આ રાખવા ના કરું તને શું કરું? આ ના માટે પોણી કેટલું મસ્ત ભર્યું હતું અને છોકરાની આઈમાં Color નાખ્યા પરાય.
હે, બગાડી નાખ્યું ચો હે? ઓહો, આ તો કાળું મેચ કરી નાખ્યું છે લે.
એટલે આ પોણી એ નહીં હોય છે, હોય તો હોય હોય.
ઓય હે, ઓહો, છોકરો તો લ્યા બગાડી નાશ મેલ્યું તમાર તો.
વાંધળો તો કોઈ ભારતો જ નહીં. પોણી હોય છે હોય જ હોય.
હે, ઓદળો ઓદળો કને કે લે બરેક ની ઊંટ લારી છોકરાની ની મારા ઉપર ગાડે પાહો.
એટલે છોકરા નહીં, હું તમારા ઉપર નહીં કરતો. ધૂળેટી કાલ છે અને પોણી મારું હાથ બગાડ્યું છે. ના આવે એવું ચેટલું મસ્ત ભરી મીચું તું.
ઓહ, કાલ ધૂળેટી લે.
હવે કાલ જ છે ને.
હાર વડે તો હું ઘેર જાઉં. ઓલ્યા ગુંભી જો પાસે નાખો તમે તો.
એટલે આ એ કુંભી નથી, ઓમદા ઓમ ઓધળા ભાડા વગર હેડી આવે હોય.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આહા, કવર તો લાઈન મેં મેલ દીધા તા હેઠ મોલ્યા દાડે. ચમકે હજી ધૂળેટી નો તો કાલ છે, પણ આજ તો હજુરજી ની જાઉં અને એવું ચકચકાટ થઈ ગયો છું ધીમ દિન. એટલે હોમેથી Color આલું અને પછી કહું કે મને રંગો, મને રંગો. પછી તો રંગાઈને એ ને હાલ તો વ્હાઈટ વ્હાઈટ તો પણ લીલો પીળો થઈ જઉં એકદમ પોપટ જેવો.
નકરી શેપટ ઉડે છે, શેપટ. શું કરવાનું?
હા હા,
ઓહો હજુરજી,
અલ્યા શું હજુરજી ના હતા? આ પાણી હોય છોડવાનું હોય પગમ છોડવાનું છે લ્યા.
ઉવે ઓલે તમે કોઈ બધે સોટવાનું, બધે ટાટું કરવાનું છે.
અલ્યા ટાટું કરવાની વાત નહીં કરતો, પાણી મારા પગમ છોડવાનું છે એમ કહું છું.
એટલે સોટી નાખો, તમારે કઈ વાત હાવ હાચી છે, પણ નડી નહીં મારું બેટું માર જોડે, એટલે લોટે લોટે સોટું રહું છે નોય.
અલ્યા નળીની વાત નહીં કરતો, પાણી છોડવાની વાત નહીં કરતો. હું એમ કહું છું કે મારા પગમ પાણી નહીં છોડવાનું.
અલ્યા પગ ધોવાસી એમ કોકી પેલા.
અલ્યા બેરિયા, અલ્યા તારે કોણ તો નહીં નહીં પણ ઓછું નહીં છું લ્યા. અલ્યા હું એમ નહીં કહેતો પગમ પોણ છોડી નાખ્યું તે ખબર પડે છે. અને આ પોણી તો સોડી સોડ્યું, પણ જો સમજી લેજે કાલ ધૂળેટી છે અને ધૂળેટી કોઈ આ રંગ મન કર્યો તો સમજી લેજે હાથ પગ ભાજી નાખ્યું હોય.
ઓહો, આ તો ગાડી ગરમ થઈ ગઈ તાપની ત્રીસ ડિગ્રી.
કાલ જો Color કર્યો ને તો મારી મારીને એવા તોડ્યું એવા તોડ્યું કે પેલો લાલ Color હોય ને લાલ, એનથી ભૂંડા થવા હોય.
ઉભા રહો, હું નટાઈ બોલાવી આવું હમણે.
મારો બેટો બેરિયો લોહી પીજો લોહી. પણ એક તો ખરું છે કે જો કાલ મન કોઈએ Color કર્યો તો એનો Color થઈ જવાનો છે આખા જિંદગીનો લાલ કલરની લીટી. ઓવે
આ હવે Color પડ્યો છે ખતરનાક. રંગ બરસે રે રંગ બરસે.
એલા નટાઈ નટાઈ,
હે ઓહો મેથાઈ
પેલા હજુરજીએ મને ધમકાયો લ્યા.
ચમ લ્યા?
હે કે નટાઈ ગતિ મારી નાખું મારા બેટા એમ કહેતો હતો, એટલે હું તમને કહેવા આવ્યો હોય.
મને મારી નાખો ને, પણ મેં શું કર્યું?
ના કહેવાનું કઈ જશે, ના કહેવાનું કહેતા હતા કે હાથ પગ ભાજી નાખું વાંદરાના.
પણ મેં શું બગાડ્યું છે?
એટલે હું તો એમ કહું કે ગોમ છોડીને જતા રહેજો તમે, ન કે સોડચી નહીં રહ્યા. એટલે આવું બનાવ્યું તમે.
અલે Color છે આર્યો.
હે
Color કાલ ધૂળેટી હે.
હે
ધૂળેટી ધૂળેટી
ધૂળેટી છે કાલે.
અલે Color બનાવું છું, કાલ ધૂળેટી છે એટલા માટે. ઓ તારી, આ તો બેરીઓનો અથડો ભેગા થઈને Color નું આયોજન રાખ્યું છે. આ નક્કી લીલો પીળો હું થાયો તો હોય થાયો, અને મારે હોય કણ સેટિંગ થઈ જાય. વાપરવા જો ચેવો Color બનાવ્યો છે.
એટલે હજુરજી મને કહેતા હતા હવે ગામમાં રંગવાને તો એક જ માણસને રંગવા છે,
મુ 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 મને વળી બીજું કોણ? મુ પોતે હે લે આઈ જાઓ આઈ જાઓ. મુ મુ
હજુરજીને જ રંગવાના છે આપણે.
હજુરજી ને
આ તો હજુરજી રંગવાની વાત કરી, મારો ઓથડો બેરો એને સમજાવું તો સમજાવું ચમ ચમ કે આ બગલા જેવો માણસ થઈને ચમ આવ્યો છે હોય કણીએ જોડે કોઈ સમજતા જ નહીં. એક ઓથડો ને એક બેરીયો.
હજુરજીને જ રંગવાના છે, બીજા કોઈ નહીં રંગવાના.
એ મેથાઈ, એ મેથાઈ,
Color લેલો, Color Color.
વાહ
નટાઈ પલાળી દો Color તો બીજો બનાવશે.
હા,
રેલો
આય પલાળી ના જા પલાળી. Color એટલો ઘાટો કર્યો તો ને કાળા મેચ કર્યા પર.
એક કોમ અઘરે નહીં કરી કેતા, એક કોમ. આ Color ભોય રેડ્યો અને આવું આવું કરશો તો હજુરજીને તમે ચેવી જ રંગશો. હવે Color બનાવો, કાલ ઊંધી કોળ કોળ કરો, નહીં ખાવા જાવું. હજુરજીને રાતા સોલ કરી નાખું.
આ મારા બધા મૂર્ખાને ચીવ ઓઇલ મંગાવ્યું તું, ચીવ લાવી પડું છે. હવે મારે ગાડીમાં ચીમ ચીમ નાખવું નાના તે ઓઇલ જ ખરાબ છે નાના તે.
અરે આ હજુરજી, આ રંગની પિચકારી ભરીને એકલા ઓઇલની પિચકારી લાગે મારા હારું દારી સવા જજો.
પણ મને ચોક વગે મેળવું પડશે, કેમ કે કાલ છે ધૂળેટી, મારા બધા છોકરા બોકરા ચોક લઈ જાય ને તો નહોતું કરશી લે. આ તો જાય ના. હુવે ફોન છોડી નાખું પેલા.
એ આ ગયું ને હજુરજી,
એટલે હું છે પણ ઓય, એટલે તમે જારજો સાઈડમાં બેહો, હું આવું ભરો.
પેલું રંગો મન. લે શું રંગો કે લે હજુરજી, લ્યો કે લ્યા, લ્યો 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 લ્યો, એ લ્યો લ્યો, નાખો મોય નાખો મોય નાખો મોય નાખો.
એટલે પણ હું છે લે તમારે લે?
આ બાજુ
એટલે આ હું કર્યું? અમે ચમ Color નાખો લ્યા?
આ બાજુ તમે આ બાજુ
એટલે હું આ બાજુ તમે તો તો પાણી પાવા દેતા નહીં હકીકત નાના તે.
આ મોય નાખવાનો તો એ તો નાખવાનો હતું.
પણ તમને ચમ આટલો રંગાનો શોખ છે? અને એક વાત હું તમને કહું, હે કોણ ખોલીને હોભળી લેજો, કાલ ધૂળેટી છે અને મને જો કોઈએ રંગવાળા હાથ કરીને કે પિચકારી બિચકારી મારી Color કર્યો તો સમજી લેજો હાથ પગ ભાજી નાખવાનો છું.
હા, એટલે મન તો રંગવો તો તમને કોણ રંગતું તું?
અલ્યા મારે રંગવું નહીં કે રંગાવું નથી, ના ના તે વાત કરો છો.
પેલા વથળન બેર્યો કે હું હજુરજીને રંજી નાખું. એરા કોઈ રંગવા મને તૈયાર નથી કે અરે મને હોય રંગવા તૈયાર નથી. હું જાઉં તો જાઉં ચીમણા, હવે કરું છું ઢીમ ધીમ.
રંજુ તો હજુરજીને જ રંજુ, નકર કોઈ નહીં રંગું, રાતા સોળ કરી નાખું. ગોળો.